હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ચોખાના લોટની એકદમ ક્રિસ્પી ટેસ્ટી એવી પાપડી બનાવીશું. તો એકદમ નવી રીતે આ પાપડી જો 2 મહિના સુધી તમે એરટાઈટ ડબ્બામાં રાખશો તો સારી પણ રહેશે. તો ચા સાથે અથવા બાળકોના નાસ્તામાં પણ આપી શકાય એવી ટેસ્ટી આ પાપડી બનશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં એક વાટકો પાણી લીધું છે. હવે આ પાણીને આપણે એક બાઉલની અંદર લેશું. તો અડધી ચમચી જેટલું મેં આખું જીરું લીધું છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. 1 ચમચી તેલ લીધું છે. તો એક વાટકામાં 1 ચમચી તેલનું મોણ એડ કરશું. તો હવે આ પાણીને માત્ર ગરમ થાય એટલું જ ગરમ કરવાનું છે, વધારે ઉકાળવાનું નથી. તો આ રીતનું પાણી ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી અને જે વાટકાના માપથી આપણે પાણી લીધું હોય એ જ વાટકાના માપથી એક વાટકો ચોખાનો લોટ ચાળીને લેવાનો. તો આ રીતે પાણીમાં ચોખાના લોટને એકદમ સરસ મિક્સ કરી લેશું. તો આ રીતે એકદમ સરસ મિક્સ થઈ જાય એટલે આપણે ઢાંકીને 4 મિનિટ માટે આ લોટને રહેવા દેશું. તો આ રીતે ઢાંકીને રહેવા દેવાથી જે આ લોટ છે એ પાણીમાં એકદમ સરસ થીજી જશે. તો 4 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે જે લોટને આપણે બાફ્યો છે એ લોટને એક મોટા વાસણની અંદર આપણે એડ કરશું. તો આ રીતે થોડા પહોળા વાસણમાં આ લોટને લઈ અને 2થી 3 મિનિટ આ લોટને આપણે ઠંડો થવા દઈશું. તો હવે મસાલામાં થોડી હિંગ, એનાથી વધારે થોડી હળદર, ચીલી ફ્લેક્સ. ચીલી ફ્લેક્સ તમારે એડ ના કરવા હોય તો લાલ મરચું અથવા મરચીને તમારે ક્રશ કરીને એડ કરવાની. 1 ચમચી જેટલા મેં કાળા તલ લીધા છે. હવે આ રીતે મસાલા કરી અને આ રીતે તેલવાળા હાથ કરી આ લોટને આપણે મસળી લેવાનો છે. આ રીતના થોડો ગરમ હોય એટલે આપણે આ લોટને આ રીતે હાથેથી એકદમ સરસ મસળી લેવાનો. જો આ લોટને સાવ ઠંડો થવા દેશો તો તમારે આ પૂરી બનાવવામાં થોડીક તકલીફ પડશે. એટલે આ લોટ થોડો ગરમ હોય ત્યારે જ આ રીતે તેલવાળા હાથ કરી અને આ લોટને એકદમ સરસ સ્મૂથલી એને આ રીતે મિક્સ કરી લેવાનો. તો આવી રીતે નોર્મલ ગરમ હોય ત્યારે જ આ રીતના લોટ મિક્સ કરી તેલવાળા હાથ કરી એકદમ સ્મૂથલી આ ડો તૈયાર કરવાનો છે.
તો જો તમને કડક લાગે તો થોડું પાણી એડ કરી અને આ રીતના સ્મૂથ એવો લોટ તૈયાર કરી લેવાનો. તો આ રીતના લોટ મસળાઈ જાય એટલે આપણે મોટી સાઇઝના મેં અત્યારે 3 લુવા કર્યા છે. એક પ્લાસ્ટિક લીધું, પ્લાસ્ટિક ઉપર આપણે થોડું તેલ એડ કરી અને બંને પ્લાસ્ટિક તેલવાળા કરી લેશું. તો આ રીતના જે મોટું સાઇઝનો લુવો છે એ લઈ અને આ રીતે પ્લાસ્ટિક ઉપર રાખી અને વણી લેશું અને જે બાકીના લુવા છે એને આપણે ઢાંકી અને રહેવા દેશું. એટલે જે લોટ છે ગરમ હશે તો ફટાફટ વણાઈ જશે. માત્ર 1 મિનિટમાં જ એકદમ મોટી સાઇઝની આપણી રોટલી બનીને તૈયાર થઈ જશે. વણતા બિલકુલ વાર નહીં લાગે, અડધીથી 1 મિનિટમાં એકદમ સરસ પતલી એવી રોટલી વણી અને આ રીતે કાંટા સ્પૂનથી આ રીતે એને હોલ કરી લેવાના. આ રીતે કાંટા સ્પૂનથી કાણા કરવાથી પૂરી એક પણ ફૂલશે નહીં અને એકદમ ક્રિસ્પી થશે. તો આ રીતે મારા આગળ એક ઢાંકણ છે, તો આ રીતની મેં પતલી એવી પૂરી તૈયાર કરી છે. તો માત્ર 1 મિનિટમાં બહુ બધી પૂરી બનીને તૈયાર થઈ જશે. તો તમને આ રીત કેવી લાગી તે મને કોમેન્ટમાં ચોક્કસ લખીને જણાવજો. તો આ રીતે એકદમ સરસ રીતે એકદમ ફટાફટ આપણી પૂરી બનીને તૈયાર થઈ જશે. માત્ર એક જ મિનિટમાં બહુ બધી પૂરી બની જશે. તો આ રીતે પૂરી બનાવી લેવા અને જે બાકીનો લોટ વધ્યો છે એને ગરમ લુવા સાથે મિક્સ કરી અને વણી લેવાનું, એટલે એ પણ ફટાફટ વણાઈ જશે. તો આ રીતનું નોર્મલ એવું તેલ ગરમ કરી અને પૂરી એડ કરશું. તો તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આપણે પૂરી તળીએ ત્યારે ગેસની ફ્લેમ હાઈ પણ નથી રાખવાની અને એકદમ સ્લો પણ નથી રાખવાની. મીડિયમ ગેસની ફ્લેમ રાખી અને આ પૂરીને આ રીતની થોડી બ્રાઉન કલરની અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આ પૂરીને તળાવવા દેશું. તો તળાતા પણ વાર નહીં લાગે. તો આ રીતે મેં બધી જ પૂરી બનાવી લીધી. તો એકદમ ક્રિસ્પી અને સ્વાદમાં પણ બહુ ટેસ્ટી એવી આ પૂરી બનશે. માત્ર 10 જ મિનિટમાં આ પૂરી બનીને તૈયાર થઈ જશે. બનતા પણ વાર નહીં લાગે. અને જો તમે આ રીતે બનાવી અને એ ટાઈટ ડબ્બાની અંદર ભરીને રાખશો તો 2 મહિના સુધી તમારી પૂરી સારી પણ રહેશે. તો આ રેસીપી તમને કેવી લાગી તે ચોક્કસ કમેન્ટ બોક્સમાં મને જણાવજો. તો એકદમ ક્રિસ્પી ટેસ્ટી એવી આપણી ચોખાના લોટની પાપડી બનીને તૈયાર છે. એકવાર ચોક્કસ ટ્રાય કરજો અને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયાને શેર કરજો, લાઈક કરજો. આવા જ નવા વિડીયા જોવા માટે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો.